હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
તમાકુ ખાવી પણ તમાકુના પૈસા નહીં, હવે શું કરું યાર? કોના કણ માગું? આવ્યો ને કોઈ બી તો તમાકુ ખાવી હતી મારે તો.
ચમ નરેશભાઈ,
હા હા હા, તમારો જ કોમ છે. આવો આવો, બેહો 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 બેહો. ચમ કોઈ નહીં, તમે શું કરો હાલ?
ચમ હું પડ્યું? આ અત્યારે તો મજૂરી કરીએ છીએ.
તો તમારે બીડી પીડી હતા લાવજો તાણે, મારે પીવી છે.
અલે આ તું તો આ મુંડો લુખવાડ લુખવાડે સુધર્યો જ નહીં.
આ એરિયા લાવો કે યાર, મારે યાર છે ને થોડી તકલીફ છે, બીડી આલો.
પણ તું તો આ મુંડો લુખવાડ લુખવાડ જ રહ્યો.
લુખવાને લુખવાડે રવાના છે પણ હા હું લુખવા તો સજ નહીં, મારા કરતા ઘણા પૈસા છે, પણ અત્યારે થઈ રહી એટલે એટલે વાત.
અરે કોક ધંધો બંધો કર કે પણ યાર, એમ નહીં પણ કોક ધંધો કરું તો પહાણ હોય કે યાર, તો લાઈન રાખવી પડે ને.
અરે ધંધો તો હું ઘણો કરું છું, પણ તમે મને બીડી આલો.
લે તાજો કોણ થાય?
આ બીડી છે કા?
તો હવે બીડી છે.
કોઈ નહીં, ખાલે ખબર છે. પકડો પકડો. ઓ આલે તો હું કોમનું મારે કોઈ બીજો મૂર્ખો હાથમાં આવે ને તો એને ક્ષેત્રો જ બને બને. તો ભલા શાંતિ
હા, શાંતિ. બોલો સાહેબ, નહીં આયા.
લાવો ભાઈ, વિમાન વિમાન કર્યો.
અરે હું હારું ખાનું ખસખડો છો.
મારા ઘણા પૈસા છે મારા કન તો, પણ યાર તમે આલો તો.
ઉપરથી તમે મને આલો. મારે તો વિમલ જોઈ જ બે દાડા છે ને.
હા રે, તમે કીધું જુઓ ફરી.
નહીં મોય યાર, ના પાડો તમારા પાસે એટલે નહીં લે.
હા રે ના, હા રે યાર,
તો અહીં હે હવે ફરીથી લઈ ગયો. આમ શું કરવાનું? કોકને હોધવો પડશે કોકને, બાકી સિલ્વર વગર નહીં ચાલે આજે. હારું, હા, જબરજસ્ત થઈ ગઈ યાર. મારા તો પૈસા નહીં ફોન કીધામાં. આ ફોન છો ગીરી ના મેલો, પણ આ દુકાને મને લાગે છે એવું આજે. હવે વિમલ કાજી સેવા ડખા છે.
બીજો હાથમાં આવે તો સારું છે. એનો તો એનો કરવાનો કે ફસાઈ જાય, કદી ઊંચો જ ના હોય રે. કેમ પાછો શાંતિ?
હા, શાંતિ.
ક્યાં ગમનો?
અમે દેલવાડાના.
દિલવાડાનો. શું કરો છો?
આ બગીચાની બધી ખબર રાખું છે.
આ બગીચો તમારો?
આ બગીચો બધી ચોકીદારમાં છે.
સિક્યુરિટી. તો વસ્તુ મારે થોડું કામ કરશો?
કોમ થાય હું કરો એ.
થોડા પાંચ હજાર જોતા હતા.
પાંચ હજાર જોતા, પાંચ હજાર તો જોતા, પણ અહીંયા તારું સરનામું જોવો. તું એમને હેડે આવો, લુખા લુખા હેડે આવો છો. કોઈ કાકો પૈસા લઈને બેઠો છે?
પણ હવે સરનામું પર મારા પર મારે એક સોરી છે, સોરી એ બીમાર છે, એટલે મને થોડા આલો પૈસા. એવું છે, હું તમે કાલ પાછા આપી, બરાબર?
ના ના ભાઈ, હું એવો છે કોઈનો કરતો નહીં. જો અત્યારે તો ચોરીને મારે પેલો વચ્ચે આવે તે દસ હજાર રૂપિયા લઈ ગયો છેતરી, કે મારો છોકરો બીમાર છે અને કે સાયકલ વાગી છે, તે દસ હજાર રૂપિયા લઈ ગયો.
બરાબર.
તે હું તો દસ આ તો યાર મારે પોકેટ છે.
અને આ હું તારી કરજો.
ના પોકેટ ના કાઢું યાર.
ગાઢો તો ખરા, ગાઢો ગાઢો.
ના, હું લુખન બતાવતો નહીં યાર.
પણ લુખા હું લુખા જેવો તો ભાઈ જો.
ના ભાઈ, ના ના ના, એ ધંધો કરવો જ નહીં મારે.
અરે ગાઢો તો ખરા, પૈસા છે તમારે નહીં લેવા.
ના ભાઈ ના, નહીં હાલવા મારે.
અરે તમે ગાઢો તો ખરા,
ના ના ભાઈ, મારે પોકેટ નહીં કાઢું.
ગાઢો ગાઢો.
ના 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 ના, હું કાઢતો જ નહીં યાર.
અરે મારે નહીં લેવા કાકા પૈસા.
ના ભાઈ ના ના, એ
પણ ત્રણ જણા મળ્યા પણ કશું કોઈ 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 કર્યું જ નહીં. પણ બે જણા લૂંટ્યા છે, પણ લાય તો જોવા તો દે, કોઈ હોય તો. મારે બીડી તો બીડી તો ખોખું હલે. મારું છોકરો તો લૂંટાઈ ગયો. મારું કરવાનું બીડી નહીં કોઈ ના જોવા મળે.
બેસી રહીએ છીએ, આ તડકો ઉંબે છીએ, આખો દાડો બેસી રહીએ છીએ. આ મારા આવા આવા લુખા લુખા હેડે આવું કોઈ બીડી માગ, કોઈ તમાકુ માગ, કોઈ કોઈ બાપને બાકી છો યાર.
એ કાકા, એની માથાકૂટ છે, એની માથાકૂટ કરો છો?
તે કોઈ પૈસા માગ માગ કરે. અરે યાર, હું યાર એવા લુખા હેડે આવું છે ને તે હું તો કંટાળી ગયો યાર.
મને એક લુખો બેઠો કે બીડીઓ લાવો ને તાણે એક માણસ લુખો મળી ગયો મને.
તમારે કેવો લુખો મળી ગયો તો તે કોઈ મારા પાસે તો આવ્યો તો તે મને કે પૈસામાં ચોરી મોદી છે, તે પૈસા તો પાંચ હજાર રૂપિયા આલો. હું કીધું લઈને બેઠા છીએ, પાંચ હજાર રૂપિયા આલે.
તે હારા મજૂરી ધંધો કરતા નહીં ને આ પેલા તો હું ધારી ચાલો કોઈ આ દૂધ એવું કરતા હી.
અને પાછા એને કે બીડી બીડી માગી, વિમલ માગી, માગી ડોહા જા કરતા આ એ ડોહાવાળા થઈ ગયા છે. ઉપર નાલી ડોહું કહેવા માંડે.
એટલે શું થયું રે ભાઈ, શું થયું?
આ માણસ એટલે આ મારા યાર આ માણસ દેખાય છે, મજૂરી કરતા નહીં, જોર ના આવે છે અને આ જે તે વસ્તુ માગ માગ કરે છે.
અરે આવા લુખા લુખા હેડે આવું છે યાર. બે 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 યાર, બે યાર, તમે જોઈએ આબા આ.
હવે હું એવો ખ્યાલ હતો તે કર્યો ને તે હારો મેં કીધું આમાં સિલ્વર પડી ત્યાં ધીરે એ લઈ ગયો કાઢે.
એટલે પણ એવો નલાતી એવા લુખા તો હેડે હતા આવું યાર.
કીધું આમ આજકાલ લઈને ના આવીએ, પણ હું શું કરું?
અરે મારા હાથમાં મારા મારા પોકેટમાં ઓમ ફેદવા માંડ્યું. મને કે આલો કાકા દસ હજાર રૂપિયા. હું કહું દસ હજાર ના આલો કે પોચ.
તમારા ફોને આવ્યો તો
મારા પહોણે આવ્યો તો યાર.
એ હારું આટલામાં રખડ રખડતો
હું
એ હું એ હોત તો હોત તો આવું છે ને સે
જ જાય,
એ આરું રખડે છે
બચ્યો. હારો ગોડા જેવું
આવા ધંધા કરે છે માવશે.
અને આરું હું છે, કોઈ વેલ્યુ આપતું જ નહીં.
લાગે છે મને તો.
એ કોઈના પાસે બીડી માગે તો કોઈના પાસે તમાકુ માગે, તાર એ ખૂબ મજૂર તૂટ તૂટ કરતા.
ખાલી ખૂબ ફળે લઈને જતો રહે છે તો.
અરે ના તો ઠેલો આલે તો ભીખ માગતો હોય તો સારું.
હા
ત્યાં ભીખમાં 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 તો એ પૂરું થાય. આ તો બીજું ત્રણ લોકો તૈયાર થાય ને ચશ્મા બસમાં વાળી જો સાહેબ થઈ ફરશી.
હા, કલેક્ટર જેવો પણ દેખાય છે.
હું પણ
આમ મારો કશું રૂપિયા નહીં ગીજામ તો.
અલ્યા પણ ધંધો કરે તો
એટલે કશું નહીં, એ તો ફરજ કરે છે ખાલી.
અલ્યા પણ એનો બહેરો છોકરો નહીં હોય
હવે એને બે ત્રણ વખત જોયો, પણ હું તો આમ બહાર જાઉં છું એટલે જ હું સાઈડમાં જતો રહું, નકર મગજ છે ને
એમ નહીં, આ વ્યસન ખરેખર કરાય જ નહીં. વ્યસન કરીએ તાને આપણે ભીખ માગવી પડે.
કોક બારી જાય છે તે લઈ જાય, મગજ છે
ભાઈ. આ હવે હોબળો વ્યસનની તો વાત છે, આ વાપર.
જો આપણે તો વ્યસન નહીં કરતા, પણ આ આવા લોકો વ્યસન ખોટા માર્ગે ચડી ગયા છે.
એટલે મારી વાત તો વ્યસનની તો વાત સાચી છે. હવે હું હોય આખો દાડો હોય તડકો મારું, બરાબર? હવે આપણે બધું સંભાળવાનું હોય. હવે આ ચોકીદારમાં હું છું. હવે તમે આ એક મારતો જ ગયા બધા હરખા, બરાબર? હવે આવીને બેઠો કે કાકા આવો, કે કે ભાઈ શું કરો? કીધું આ ચોકીદારનો એ છે. કે કાકા એ કોમ ના કર. હું કીધું કોમ હું કર? કે રૂપિયા પોતે જરા આલો, મારે સોરી બીમાર છે. કોઈ કોઈ હું આખો દાડો બેસી રહું, હું હું કોઈ પૈસા લેવા બે અને પૈસા લેવા આયા આયા છે.
હાલવાના જ નહીં ને હવે તો હેડ આવા આખા દાડાના દસ જણા હેડ આવા, હાલવાના જ નહીં.
એ ઈવન કોઈ શરમ ના આવે? અને જેવા તૈયાર થઈને આવેલા ચશ્મા બસમાં ટેક કરીને તે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેમ કે આ વ્યસન છે, બરોબર? કારણ કે આ પેલો ભાઈ માગતો તો એવું કોઈને થાય નહીં, કારણ કે આપણા આપણા મહેનતથી ખાવું જરૂરી છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.